નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ રંગીલું ફ્રાન્સમાં. તો અત્યારે અમે જઈએ છીએ પવિત્રાને હોસ્પિટલ લઈ જવાની છે. આજે એને કાનની ટેસ્ટ કરાવવાની છે. તો બસ અમે તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ હવે નીચે. તો આવે છે પવિત્રાબેન હવે ધીમે ધીમે નીચે અને અમે નીચે કરશું એની ગાડી ઇન્સ્ટોલ. તો થઈ ગયો છે અહીંયા પવિત્રાની ગાડી તૈયાર. પરસેવો વળી ગયો છે ગાડી તૈયાર કરવામાં, કારણ કે પેલી વખતમાં ફાવે નહીં હેરકું એટલે ટાઈમ લાગે.
હમ.
હવે હુવરાવી દે પવિત્રાની અંદર.
હમ.
થઈ ગયું હતું.
હમ.
કરો તા, હું શું કરો તા, હું શું કરો તા?
હું હવે થોડું થાય.
હા, બસ એ. ઓય, મારો દીકરો હુઈ ગયો, હુઈ ગયો મારો દીકરો, હુઈ ગયો, હુઈ.
ચાલો હવે રેડી, જઈએ આપણે હોસ્પિટલે. હોસ્પિટલે આજે ખાલી કાનની એક ટેસ્ટ જ છે, પણ જવું તો પડે જ. અને ગાડી વગર તમે જઈ ન શકો એટલે. આવે છે ધીમે ધીમે ગાડી. બાપા, મજા આવે કે ગાડી હાંકવાની?
હા, ગાડી હાંકવાની મજા આવે ને.
તમને એવું લાગે ને કે હું ટુ વ્હીલર કરું?
ટુ વ્હીલ હાંકી એવું લાગે.
કેવી લાગી તમને ફ્રાન્સની સિસ્ટમ? ગાડી વગર તમને આવવા ન દે.
સારી, નીકળવા જ ન દે.
તેડવું સારું કે આ ગાડી સારી?
ગાડી સારી ને.
ગાડીમાં સારું, કઈ ઉપાધિ નહીં તેડવાની.
હમ.
હુવે જાગે એને તમારે દૂધ પાવું હોય તો તમે ગાડીમાં હુતી હોય એટલે પાઈ ગયો એટલે
હા,
સારી છે.
તેડવાની નહીં એટલે એ સારો કાયદો આમ ગણાય.
હા,
કોઈ છોકરાને તેડતા આપણે ભાળીએ જ નહીં.
અહીં એ પરમિશન જ ન આપે બસમાં, ફોર વ્હીલમાં કોઈ જગ્યાએ કે તમે તેડીને બેહો, ખોળામાં રાખીને બેહો એટલે.
હમ. હા, આમ તો છોકરાને તેડે નહીં એ સારું.
હા, એ ઓલું નો રે, રિસ્ક નો રે એટલે.
હમ.
આજે મસ્ત વાતાવરણ છે, તડકો આવ્યો.
એ તો ફૂલ છે.
આજ વધારે તડકો છે.
આવી ગયા ટેસ્ટ ને. હવે ઊભા છે બસની વાટે.
એ તો 12 મિનિટની વાત છે.
હા,
આવી જાય ને.
આજ બહુ તડકો છે.
હમ. આપણી ઢીંગલું બેન તપી જવાના છે. તે હાચું ન ધોરી.
હવે અમે બસ સ્ટોપે આવી ગયા છીએ અને હવે ટિકિટનું શું છે
ટિકિટ છે મારે ફોનમાં, બે ટિકિટ લેવી પડે એમ છે.
ને તો માં તમારે લેવાની છે. હાલ્યો, આ 2 યુરો રાખો.
આનું મારે શું કરવાનું?
એ તમારે અંદર જાઓ ને તે ઓલા બસ વાળા પાસે માગવાની કે એક ટિકિટ આપો.
લેવાનું
2 રૂપિયાની એક આપશે.
2 રૂપિયા નહીં આવે, એમાંથી 20 સેન્ટ તમને પાછા આવશે. 1 યુરો ને 80 સેન્ટ નહીં થાય.
ઠીક, આ ટિકિટ માસ્તરને દેવાના.
નહીં, આપણે જઈએ ને બસમાં ઉપર ચડીને ત્યારે જે ઓલો ડ્રાઈવર હોય ને બસનો, એને જ કહેવાનું, એ આપી દે.
હાંકતા હોય એની પાસે હોય.
હા ઈ હા હા.
ઠીક, આપતા હોય એને પાસે કહેવાનું કે હાલ્યો અમને ટિકિટ આપો.
ને પછી શું કરવાનું તમને ખબર છે ને? તમે એક્ટિવ કરાવી કરી પેલા ઓલા મશીન.
હા, એ પછી ઓલું મશીન આવે ને એમાં એ ટિકિટ નાખવાની એટલે ટક દઈને થાય.
હા, એટલે ટક થાય. હા, ને ટિકિટ ન હોય તો શું કરવાનું?
ટિકિટ ન હોય તો ઓલા આવે ટીસી.
60 હીરો દંડ ભરવાનો.
ટીસી આવે તો થાય 1.5 રૂપિયાની ટિકિટ ને ભરવાના 60 હીરો.
તમે આપ્યા કે વાર 60 યુરો?
મેં તો નહીં વાત કરે.
ઘણા ને દેવાના આવે ઘણા આમાં
હા,
હા, ઈ કોક દઈ દે નો ટિકિટ હોય તો, બેઠા હોય તો એમ.
તમે જોયું કારે બસમાં કે કોઈ દીધા હોય એવું?
હા, એક અમે આવ્યા ને એ વાતમાં જ એવું છું. બે હું તો ગયા હું વિશે હું કહું. મેં તો અલ્પેશ ને ઘેર આવીને પૂછ્યું, મેં કીધું અલ્પેશ ટિકિટ માસ્તર અંદર હોય તો કે ટિકિટ માસ્તર ન હોય, એ ઓલા ટિકિટ ચેકિંગ હોય.
એની ભાષામાં
એ કે ટિકિટ જેને ન લીધી હોય ને એને પેલા પૈસા લે, 60 હીરો દંડ લે.
હા, ઈ કારેક જ આવે, પણ તોય લેવી તો પડે જ તે.
હા, લેવી તો પડે,
એ તમે 100 વાર જાવ ને એમાંથી એક જ વાર આવે, પણ ટિકિટ તો આપણે પાસે હોવી જોઈએ, ન હોય તો.
પણ એ છે ને નહીં લેવી હારે.
હા
60 હીરો રૂપિયા દઈ દેવાય, એની પાસે 1.5 રૂપિયાની ટિકિટ લેવી શું ખોટું?
હા, એ અમારી પાસે તો પાસ હોય એટલે અમારે વાંધો ન આવે, પણ તમારે જરૂર પડે જ.
હા, જરૂર પડે. હા, આપણે જવાનું હોય અઠવાડિયામાં એક વાર ને ખોટા દેવા 60 હીરો.
હમ.
મારી એકની જ ને, તાર બાપાની તો અલ્પેશે ઓલો કાર્ડ કરાવી નાખ્યો ફ્રી નો.
હા, એને તો પાસ છે એટલે
હા,
મહિના દે.
એને તો ફ્રી છે મહિનો.
એ છે મહિનો એટલે એને તો વાંધો નહીં.
આ 5 રૂપિયા લઈ ગયો, બે ટિકિટ નહીં હાલે તો છૂટા થઈ જાય.
હા, તો એને દેવું, તેને પાસે છૂટા હોય જ તે.
તો હું
આ 5 રૂપિયા છે હીરોને.
હા, એ 5 યુરો છે. ને બસ ને હજી વાર છે ને છે બહુ તડકો, તો પવિત્રાબેન છાંયે જાય છે
આયા
હા, આમ તો ઉભું રહેવું પડે ને,
કારણ કે બહુ તડકો લાગે છે.
તડકો લાગે બહુ.
કાલ કાલ આખો દી વરસાદ હતો ને આજ ફૂલ તડકો છે, તો વાતાવરણનું કઈ.
એ આપણે મોટા ન લાગે પણ આ બાળકને લાગે ને. અમાર બેન ને કારે બારા કાઢ્યા ને આજ જ કાઢ્યા હતા, આજ તડકો છે. એટલે હુતા છે ટેસ્ટ આરામથી.
તો અમે બસની વાટ જોઈ છે, હજી બસ આવી નથી. અમે પેલા તડકે ઉભા હતા, હવે પાછા સાંયે વહી આવ્યા છીએ, કારણ કે હજી બસને ટાઈમ છે. અમે 5-10 મિનિટ વહેલા નીકળી જાય, કારણ કે પછી પેલી ટ્રોલરને ઇન્સ્ટોલ કરવાની હોય ને થાય ન થાય ટાઈમ લાગે, એટલે 5 મિનિટ વહેલા આવીને અહીં ઊભા રહી. પછી જલ્દી જલ્દીમાં બસ વહી ગઈ હોય તો અપોઇન્ટમેન્ટ અમારી વહી જાય, એટલે 12 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે. અમે દર વખતે એવું જ તે પ્રિફર કરી કે દર વખતે 12 વાગ્યાની જ અપોઇન્ટમેન્ટ લઈ, કારણ કે ઇઝી થાય ને પવિત્રના પપ્પા 12 વાગ્યાના બ્રેકમાં આવી શકે, એટલે અમારી બધી ઝાઝો ભાઈ અપોઇન્ટમેન્ટ હોય એ બધી 12 વાગ્યાની જ હોય.
તો બસ હવે બસ આવે અને જાય.
માહિતી કરો. હમ.
તો બસ આવી ગઈ છે અને અમે બેસી ગયા છીએ બસમાં અને જઈએ છીએ હોસ્પિટલ. તો અહીંયા બેબીને સિક્યુરિટીને લઈને બહુ સ્ટ્રિક્ટ નિયમો છે. સ્ટ્રિક્ટ તો ન કહેવાય, પણ આપણી માટે આપણે થોડાક વધારે નવીન લાગે. અને પહેલાં અમારે જ્યારે બેબી નતું ને ત્યારે અમે એને કોઈને ટ્રોલર જોતા ને તો અમને એમ થતું કે આ શું ટ્રોલર લઈને આવતા હશે, આમને આમ તેડીને રાખતા હોય તો કેટલી ટ્રાફિક થાય બસમાં. પણ આજે અમારે જ બેબી છે ને તો અમારે ટ્રોલર લેવી પડી, કારણ કે તમને અહીંયા તેડીને કે તમને ખોળામાં બેહાડી શકો એની પરમિશન આપે નહીં. ફોર વ્હીલ હોય કે બસ હોય, કોઈ પણ હોય, તો તમારે ટ્રોલર લેવી જ પડે છે. અને બેડમાં પણ એવું જ છું, એક તો ટ્રોલર લેવી પડી અને બેડમાં પણ એવું જ છું કે અમારે બેડ પણ ખરીદવો પડ્યો. એ કહે કે તમે બેબીને સાથે ન સુવરાવી શકો તમારા બેડ ઉપર, તમે બ્લેન્કેટ ઓઢો તો એ એને નુકસાન કરે ને કદાચ એની મોઢા પર આવી ગઈ તો શ્વાસ લેવામાં તકલીફ પડે, તો તમારે અલગથી એનો બેડ પણ લેવો પડે. એ પણ અમે લઈ લીધો. અમે એક અઠવાડિયું તો નહોતો લીધો, પણ પછી જ્યારે દર વીકમાં ચેક કરવા આવે પવિત્રાને, અમારે ઘેરે વેઇટ કરવા આવે કે કેટલો વજન બરાબર છે કે નહીં, તો દર વખતે અમને પૂછે કે તમે બેડ ખરીદો કે નહીં, તો અમારે અલગથી બેડ પણ લેવો પડ્યો. અમે એની પર બેડ ઉપર સુવરાવતા નથી, પણ ખાલી દેખાડવા માટે લઈ લીધો કે અમે બેડ લીધો છે. તો આપણું બેબી હોય, આપણા બધા આપણું ઘર હોય, પણ નિયમો બધા અહીંયાના ફોલો કરવા પડે છે. અને જો તમે નિયમો ન ફોલો કરો, જેની સિક્યુરિટી છે તમે ન જાળવી શકો, તો અહીંયાનો એક ડિપાર્ટમેન્ટ પણ છે કે એ તમારા જે બેબીને ધ્યાન રાખે. અને જો એની પાસે અને અહીંયાનો એવો ડિપાર્ટમેન્ટ પણ એવો છે કે જો તમે બેબીની સરખી સિક્યુરિટી નથી ધ્યાનમાં રાખતા તો એની પાસે રાઈટ પણ હોય કે એ તમારું બેબી લઈ શકે, તમને એવું રીઝન પણ આપીએ કે તમે કેપેબલ નથી તમારા બેબીની સાર સંભાળ માટે એવું. અને એનો કેસ તમને અત્યારે જર્મનીમાં પણ જોવા મળે છે. એનું હું મને નથી ખબર એટલી ડિટેલમાં કે એનું શું કારણ હોય, પણ અત્યારે એક કેસ હાલે છે જર્મનીમાં. એનું એક બેબી હતું, એને લઈ ગયા અને આનું એક ફિલ્મ પણ બનેલું છે ફિલ્મ, અને એ ફિલ્મનું નામ છે મિસિસ ચેટર્જી, રાણી મુખર્જીનું ફિલ્મ છે. અને એમાં એ જ બતાવે છે કે તમે વિદેશમાં રહો તો તમારે અહીંયાના નિયમો ફોલો કરવા પડે અને એ જ બધી વસ્તુ એમાં બતાવે છે ફિલ્મમાં. મસ્ત ફિલ્મ છે, જોવું હોય તો તમે એ રેફરન્સ માટે એ પણ જોઈ શકો. તો હું એક નાનો એવો અનુભવ પણ શેર કરી તમારી સાથે, કારણ કે અમે 21 દિવસ હોસ્પિટલમાં રહ્યા હતા. સુવિધા તમને બધી બહુ સારી આપે, બહુ સારી ફેસિલિટી આપે. ખાલી અમે એટલા માટે હોસ્પિટલમાં રહ્યા હતા કે અમારા બેબીનું વજન ઓછો હતો. એ તે ઇન્ડિયાના લેવલે ઓછો નહોતો, પણ અહીંયાના હિસાબે ઓછો હતો. ની ખાલી એની જોવે કે એ ઓટોનોમ છે કે નહીં, જેટલું દૂધ પીવું પડે એટલું પીવે છે કે નહીં. તો 21 દિવસ કોઈ પણ માણસ 21 દિવસ રહે તો થાકી જાય. કંઈ પ્રોબ્લેમ હોય તો ઠીક છે, પણ કોઈ પ્રોબ્લેમ વગરનું તમારે 21 દિવસ રહેવું પડે તો કેટલું તમને પેલું લાગે. તમે ઘણી બધી આર્ગ્યુમેન્ટ કરી હતી એની હારે, તો એણે અમને સમજાવ્યું કે બેબીની જે આ ઓછો વજન હોય એ એની આ ક્લાસિક મેથડ છે કે અમે આ મેથડ ફોલો કરીશ તે જે બેબી નાનું હોય ને એની. અમે ઇન્ડિયામાં પણ બે ત્રણ પીડિયાટ્રિસ્ટ હારે વાત કરી હતી કે આ બધું નોર્મલ છે કે નહીં, તો એ કે ઇન્ડિયાના લેવલે તો બધું નોર્મલ છે, પણ અહીંયાના હિસાબે નહોતું. તો થોડી ઘણી આર્ગ્યુમેન્ટ થઈ, કારણ કે અમારે રજા જોતી હતી, અમે થાકી ગયા હતા, કંટાળી ગયા હતા હોસ્પિટલથી. તો ડૉક્ટરે સમજાવ્યું કે અહીંયા બેબીની સિક્યુરિટી છે એ બહુ અગત્યની છે, તમને જે ફેસિલિટી જોતી હોય એ અમે તમને આપીએ. એને કોઈ ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ ન હોય, આપણે કોઈ જે તમારે લીવ જોતી હોય, રજા જોતી હોય, એની પણ કોઈ પ્રોબ્લેમ ન હોય. તમને થાકી ગયા હો તો તમે એ એમ કહે છે કે અમે નથી કહેતા કે તમે પણ અહીં રહો, અમે અહીંયા તમારું બેબી છે એને હેન્ડલ કરી લેવું, તમે જાઓ બહાર જાઓ, ઘેરે જાઓ, રેસ્ટોરન્ટમાં જમવા જાઓ, એક રાઉન્ડ મારીને આવો, પણ જે એની ક્લાસિક મેથડ છે એ તમારે ફોલો કરવી જ પડે છે. અહીંયા આપણને અમને પહેલાં જો આપણે ખબર હોય તો આપણે થોડુંક પ્લાનિંગ કરીને રાખેલું હોય. જેમ કે અમારું સી સેક્શન થવાનું હતું તો અમને ખબર હતી, કારણ કે અમને પાંચમા મહિને જ કીધું હતું કે તમારું સી સેક્શન થાય, જો તમારે પ્લેઝેન્ટા પ્રિવિયાની પ્રોબ્લેમ છે તો પ્લેઝેન્ટા મૂવ થઈ જાય તો નોર્મલ થાય, નહીં તો સિઝેરિયન થાય. તો આપણે એ મેન્ટલી પ્રિપેર હોય કે હા આવું થાય તો અમે તૈયાર થઈ, પણ આ 21 દિવસ માટે અમે તૈયાર નહોતા. આપણને ખબર હોય કે હવે 21 દિવસ રહેવાનું છે તો આપણે પહેલેથી મગજમાં સેટ થયેલું હોય કે હા આપણે એટલા દિવસ રહેવાનું છે, તો આપણે ઓછી તકલીફ પડે. પણ આપણને કોઈ આઈડિયા જ ન હોય ને તમારે 21 દિવસ રહેવું પડે તો બહુ તકલીફ પડે. તો વિદેશમાં બહુ ધ્યાન રાખવું પડે તમારે. બસમાં કોઈક આવે છે, મારું ધ્યાન ના હોય જાય. તો જો કોઈ વિદેશમાં રહેતું હોય એને બેબીની ડિલિવરી અહીંયા થવાની હોય તો આ વિડીયો એના માટે બહુ કામનો છે, કારણ કે તમને આઈડિયા હોય ને તો તમે મેન્ટલી પ્રિપેર થઈ જાઓ છો, તો તમને ઓછી તકલીફ પડે છે. પણ તમને કોઈ આઈડિયા જ નથી રહેતો ને ડાયરેક્ટ તમારી સાથે આવું થાય તો તમને થોડુંક અલગ લાગે. એટલા માટે જો કોઈ વિદેશમાં રહેતું હોય તો આ વિડીયો એને જરૂરથી શેર કરજો, જેથી કરીને એ પણ થોડુંક પ્રી પ્લાનિંગ કરીએ કે વિદેશમાં પ્લાનિંગની બહુ જરૂર પડે છે. વગર પ્લાનિંગે કાંઈ નથી થતું. આપણે ઇન્ડિયામાં કહીએ ને કે થઈ જાહે, હાલી જાહે, જોઈ લેવું, એવો ઓપ્શન વિદેશમાં નથી રહેતો, એટલે તમારે બહુ પ્લાનિંગ કરવી પડે છે.
તો અમે આવી ગયા વેઇટિંગ એરિયામાં ને અહીંયા વેઇટ થાય છે ડૉક્ટરનો. પણ આ વેઇટિંગ એરિયા છે એ બહુ મસ્ત છે, એકદમ કાચવાળો છે, તો બહારનું બધું મસ્ત દેખાય.
તો અમે હજી ડૉક્ટરની વાટ જોઈ છીએ અને બેઠા છીએ વેઇટિંગ એરિયામાં. હજી ડૉક્ટર આવ્યા નથી, પણ આ રૂમ છે એ મસ્ત છે. તો બહારનો મસ્ત વ્યૂ પણ આવે છે. પેલો આખો પેલો કાચનો છે ને તો મસ્ત વ્યૂ આવે છે.
દવાખાનું
દવાખાનું કેવું મસ્ત છે ને, કેટલું શાંત છે બધું.
મસ્તીનું છે આ.
થોડુંક બોલો તોય અવાજ આવે.
અહીં એક સારું, બે માળ હોય તો લીપ હોય
હા, લિફ્ટ હોય એટલે.
દવાખાનામાં.
હા, લિફ્ટ ન હોય તો આ ટ્રોલરને કેમ ચડાવે? એટલે બધી જગ્યાએ લિફ્ટ તો હોય જ કે સડી જાય. બસમાં એ ત્યાં સારું હોય કે બસમાં પેલું તો આપણે નથી કહેતા ને તો પેલું એને કહીએ ને તો એ પેલો નીચેનું ઓલું આવે ને તો કાઢી દે, ઢાળાવાળું આવે તો એનાથી ઊંચી ન કરવી પડે આપણે. પણ એ દર વખતે કહેવું પડે.
સુવિધા સારી એમ, અહીં કંઈ ઘટે નહીં બધી દવાખાનામાં, બસમાં કે.
આજુબાજુ બારી હંધે કાશ્યું જોવા મળે.
હા, બધે વળી કાસ ને બધું એમ સુવિધા સારી એમ. આપણી રાવળા માવળા જેવું નહીં તો બધું રાવળા માવળા નહીં, આમ બધી સુવિધા.
આપણા સુરતનું ઘરે નહીં.
અહીંયા જો બાળકને સાયકલમાં લઈ જવાનું હોય તો એ સાયકલની સુવિધા, નકર તો દાદરા હોય તો કેમ ચડાવે, એવું બધું.
ટોલી ગણાય, ટોલીની સારી સુવિધા.
અહીંયા બાજુમાં બર્ગર કિંગ પણ છે ને અહીંયા મોટી માર્કેટ છે. પેલી છે એ ફ્રાન્સની ફેમસ બુલગરી છે, ક્લાસિક.
દવાખાનું વીઘા ઉપર છે.
અને બાકી તો
હું વીઘામાં તો કાંઈ ન થાય.
પંખો આપ્યો છે. આજ ગરમી છે ને તો કે પંખો કરો તમે.
બે એક બે રખાય તો.
તો બસમાં બેઠા છીએ ને બાપા બેઠા છે અહીંયા. દબાવ્યું બટન? બટન બટન દબાવો.
હા હા,
દબાવી દીધું છે. આગળનો સ્ટોપ અમારું છે અને બટન દબાવી તો પેલી જગ્યાએ લાલ લાઈટ થઈ, તો આગળના સ્ટોપ ઉપર ઊભી રહી. તો અપોઇન્ટમેન્ટમાંથી એવા છીએ અમે ઘેરે ને ઘેરે પોગવા આવી ગયા છે. તમને કઈ સમજાણું હતું ડોક્ટર શું કહેતા હતા?
કાંઈ સમજાયું નહીં, પણ ડૉક્ટર સારા હતા, કામ ધંધો સારું હતું.
હા,
ને આમ આપણને સમજાય નહીં, પણ આમ આપણને સારું કે.
આપને આમ કે એટલે આપને ખબર પડી જાય.
હા, આંગળીઓ આમ કરે એટલે ખબર પડી. ને આપણે કાનના રિપોર્ટ એ સારા આવ્યા ને અહીંયા સારી રીતે રિપોર્ટ થાય.
હા, કાનમાં બધું બરાબર છે, કઈ વાંધો નથી. હા, એ ખાલી આમનો ફોર્માલિટી હોય.
ને આપણે પહેલું વહેલું જોઈએ એટલે આપણને એમ લાગે કે કેવું હશે, અને આ સારું જ થાય જે થાય.
આપ હમ નહીં, આપને એવું લાગે કે મોટું હશે ને હું હશે, પણ એ ખાલી એક ફોર્માલિટી હોય કે બધું ચેક કરી લે કે બધું બરાબર છે ને એમ.
હા, પણ આવું મશીન આપણે કીધે જોઈએ. આ મશીન એ સારું હતું, આપણને ખબર પડી જાય, ધબકારાની ઘરે હાલે એમ.
હા હા હા,
એની સારી સુવિધા.
એક અપોઇન્ટમેન્ટ પૂરી થઈ ગઈ.
હમ.
હા, એક
ચાલો બેન, આપણું ઘર આવી ગયું. લે, હું શું કરું?
ટાસ્ક આવ્યો છે હવે. હા.
ઓલો રૂમાલ ને ઠેલી લેતા આવજો, જઈ તો ભૂલાઈ જાય. ઓલો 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 બ્લેન્કેટ પીડ્યો છે. નો કઈ રોયા, ઘડીક ઉકારા કર્યા, ત્યાં ઘર આવી ગયું. ધીમે ધીમે હવે જાગવાની શરૂઆત થાય છે.
હા, હવે તો એ સારું, 2 કલાક એણે કાંઈ
પગ ગયા શાંતિથી.
પોગી ગયા શાંતિથી.
મને તો કોઈ હેલો નહીં, મારા હાવ હેલો નહીં.